ધંધુકામાં જળજીલણી અગિયારસની શોભાયાત્રા દબદબાભેર સંપન્ન કરાઈ હતી. ધંધુકામાં જળજીલણી અગિયારસની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નવરાત્રી મંડળ, ગણપતિ ઉત્સવ મંડળો, ભજન મંડળો અને અક્ષર ચેરિટેબલ ટ્રસ્ટ સહિત લોકો ધંધુકામાં જોડાયા હતા. શોભાયાત્રા સમગ્ર ધંધુકા પંથકમાં ફરી અને મોડી સાંજે સંપન્ન થઈ હતી. અમદાવાદના જિલ્લાના ધંધુકા શહેર ખાતે ગઈકાલના રોજ સાડા અગિયારે રામટેકરી ધંધુકાથી જળજીલણી ઠાકોરજીની પાલખીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સર્વે હિન્દુ પરિવાર દ્વારા સંપન્ન કરવામાં આવ્યું હતું. Story report by Sanjay Jhala.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.